પ્રકરણ 13 શરૂઆત કરીએ. નમસ્તે બાળમિત્રો, કેમ છો? બધા મજામાં?
હા ટીચર. નમસ્તે ટીચર.
ખૂબ સરસ. બાળમિત્રો, તમે કાવ્યો, ગીતો, ભજનો, લોકગીતો સાંભળો છો?
હા ટીચર.
સરસ. બાળમિત્રો, તમે કાવ્યો, ગીતો, ભજનો, લોકગીતો વગેરે સાંભળ્યા છે. તો ચાલો આજે હું તમને ગઝલ સંભળાવું. બાળમિત્રો, ગઝલ એક ફારસી સાહિત્યનો કાવ્ય પ્રકાર છે. ગઝલ એટલે પ્રિયતમા સાથેની ગુફ્તગુ, અર્થાત પ્રિય વ્યક્તિ સાથે વાતચીત કરવું એવો અર્થ થાય છે. બાળમિત્રો, ગઝલ અરબી ઉર્દુ ભાષામાં લખાયેલા છે. તેમ છતાં ગુજરાતી સાહિત્યમાં પણ અનેક કવિઓએ ગઝલો લખી છે. ગઝલ એ લોકપ્રિય કાવ્ય પ્રકાર છે. ગઝલમાં બે પંક્તિઓનો એક શેર બને છે. એ બધા શેર મળીને આખી ગઝલની કૃતિ રચાય છે. ગઝલનો દરેક શેર એક સ્વતંત્ર કાવ્ય પંક્તિ ગણાય છે. દરેક શેરમાં બે પંક્તિઓ હોય છે. ગઝલ એક માત્રામેળ છંદ છે. ગઝલ માત્રામેળ છંદમાં લખાય છે. બાળકો, ગુજરાતી ભાષામાં પણ ઘણા ગઝલકારોએ ગઝલો લખી છે, જેવા કે બાળાશંકર કંથારિયા, કલાપી, ગની દહીંવાલા, અમૃત ઘાયલ, કિસ્મત કુરેશી, ચીનુ મોદી, ભગવતીકુમાર શર્મા વગેરે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે એવા જ ગુજરાતી ગઝલ કવિ હર્ષ બ્રહ્મભટ્ટની ગઝલ સાંભળીએ. બાળમિત્રો, સૌપ્રથમ આપણે ગુજરાતી ગઝલકાર હર્ષ બ્રહ્મભટ્ટ વિશે ટૂંકો પરિચય જાણી લઈએ. કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટનો જન્મ 31/7/1954ના રોજ મહેસાણા ગામમાં થયો હતો. તેઓ હાલ ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગમાં અધિક સચિવ તરીકે સચિવાલય ગાંધીનગરમાં સેવા આપી રહ્યા છે. તેઓ ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. તેઓ ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. એમને ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એનાયત થયો છે.
જ્યારે વર્ષ 2009ના શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ મૌનની મહેફિલ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક અને વર્ષ 2010ના શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝ માટે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે INT Mumbai દ્વારા વર્ષ 2010 માટેના શૈદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. શરૂઆત કરીએ. ગઝલ કવિએ પોતાના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવ્યો છે. તો ચાલો આપણે તે ગઝલ સાંભળીએ અને સમજીએ.
આવનારી સૌ ખુશીની વાત કરીએ, આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. જે મળ્યું એને કરી સૌથી સવાયું, જે મળ્યું એને કરી સૌથી સવાયું. આવનારી કાલને સોગાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. શરૂઆત કરીએ, શરૂઆત કરીએ.
બાળ દોસ્તો, મજા આવીને ગઝલ સાંભળવાની?
હા ટીચર, અમને ખૂબ મજા આવી.
સરસ બાળમિત્રો, કવિએ આ ગઝલમાં દુઃખોથી હારવાને બદલે તે દુઃખોનો સામનો કરી આગળ વધવાનું જણાવે છે. તો ચાલો તે આપણે આ ગઝલની પંક્તિઓની સમજૂતી મેળવીને સમજીએ. પંક્તિ 1.
આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ.
સમજૂતી: આ ગઝલની પંક્તિઓમાં કવિ જણાવે છે કે જીવનમાં આવનારી તમામ એ ખુશી છે એની જ આપણે વાત કરીએ અને એ રીતે જીવનમાં એક નવી શરૂઆત કરીએ. પંક્તિ 2.
હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ.
સમજૂતી: આ ગઝલ કાવ્યની પંક્તિઓમાં કહ્યું છે કે જીવનમાં અનેકવાર દુઃખો આવે છે, તો એ દુઃખોમાંથી આપણે શા માટે હારી જવું? આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ. પંક્તિ 3.
બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ.
સમજુતી. આ ગઝલની પંક્તિઓમાં કવિએ જણાવ્યું છે કે હે દોસ્ત, આપણું વ્યક્તિત્વ બહારથી કેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે, એટલું જ આપણા અંતઃકરણનું સૌંદર્ય પણ ખીલી ઉઠે એવું આપણું જીવન ઉજ્જવળ બનાવીએ. પંક્તિ 4.
હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ.
સમજુતી. આ પંક્તિઓમાં કહ્યું છે કે જ્યાં આપણી હાજરી હોય ત્યાં બધું જ આપણા ગુણોથી મહેકતું એટલે કે સુગંધિત કરી દઈએ. એ જ રીતે આપણું ઘર, શહેર અને સમગ્ર વિશ્વને આપણા ગુણોના મહેકથી મહેકાવતું કરી દઈએ. પંક્તિ 5.
જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ.
સમજુતી. આ પંક્તિઓમાં કવિ જણાવે છે કે આપણને આપણા જીવનમાં જે કંઈ મળ્યું છે એને સૌથી સવાયું એટલે કે ચડિયાતું કરીને આપણા આવનારા ભવિષ્યને એની સોગાત એટલે કે ભેટ ધરીએ. બાળમિત્રો, તમને સમજ પડીને ગઝલ કાવ્યની પંક્તિઓમાં?
હા ટીચર.
સરસ. બાળમિત્રો, આ ગઝલ કાવ્ય દ્વારા કવિએ આપણને આપણા જીવનમાં દુઃખોથી હારવાને બદલે તે દુઃખનો સામનો કરી જીવનમાં આગળ વધવાની વાત આપણને આ ગઝલ દ્વારા કહી. તમને મજા આવીને બાળમિત્રો?
હા ટીચર.
ખૂબ સરસ. તો બાળમિત્રો, તમે પણ આવી અન્ય ગઝલો પુસ્તકાલયમાંથી શોધીને લખી લાવજો અને પ્રાર્થના સભા કે સાંસ્કૃતિક કાર્યક્રમમાં તે ગઝલ રજૂ કરજો.